આસામની ઓળખ એટલે ચા અને દરેક ગુજરાતીઓની પ્રિય છે આ ચા. આસામના ખેતરમાં ઉગતી આ ચાની પત્તી અલગ અલગ 6 પ્રોસેસ બાદ તૈયાર થાય છે.
કઈ રીતે ચાનું આખું પ્રોસેસિંગ થતું હોય છે અને બગીચાથી શરૂ કરી અને અંતમાં જ્યારે ચા છે તે તૈયાર થતી હોય છે તે કેવી રીતે થતી હોય છે તે પણ જાણીશું આ વિશેષ અહેવાલમાં.
પહેલા બગીચામાંથી ચાની પત્તી તોડી લેવામાં આવે છે, જે બાદ આ ચા પત્તીને એકત્રિત કરી પ્રોસેસિંગ યુનિટ સુધી પહોંચાડવામાં આવે છે. અહીંયા પહોંચતાની સાથે જ ચા પત્તી એક વિશાળ જગ્યામાં અલગ અલગ કુંડીની અંદર રાખીને તેને સૂકવવામાં આવે છે. ચા પત્તી એકદમ સૂકી થઈ જાય પછી તેમાં પ્રોસેસિંગ શરૂ થાય અને મિક્સરની અંદર ક્રશ કરવામાં આવે. આ પછી તેમાં એકદમ ઝીણા કટર મારફતે તેનો ઝીણો ભૂકો કરી દેવામાં આવે છે અને પછી તેને ઠંડા વાતાવરણમાં સૂકવવામાં આવે છે. ઠંડા વાતાવરણમાં સૂકવ્યા બાદ તેને નિયત ટેમ્પરેચરમાં ગરમ કરવામાં આવે છે અને પછી અલગ અલગ માપ મુજબ કટિંગ સાથે ચાની ભૂક્કી તૈયાર કરવામાં આવે છે, જે તૈયાર થયા બાદ વેપારીઓ તેને ખરીદ કરી બજારમાં વેચાણ અર્થે મૂકી લોકો સુધી પહોંચાડે છે.
कितने प्रकार की ब्रॉडली अगर बोला जाए तो चाय दो प्रकार की होती है, एक सीटीसी एंड ऑर्थोडॉक्स। उसके बाद अभी ग्रीन टी है, उसके ऊपर फिर स्पेशलिटी टी बहुत तरह के होते हैं। स्पेशलिटी टी बागान अपने अपने हिसाब से बनाते हैं, कुछ अलग नाम दे, कुछ अलग प्रोसीजर, जो अपना कॉन्फिडेंशियल रखते हैं वो लोग मार्केटिंग के स्ट्रेटेजी के हिसाब से।
જણાવી દઈએ કે આસામનો મુખ્ય વ્યવસાય ચા છે. દેશમાં 55% ચા પત્તી આસામ પૂરી પાડે છે. આસામમાં વર્ષમાં 9 મહિના સુધી ચાની ખેતી થતી હોય છે અને તેમાં એક હેક્ટરની અંદર 1400-1500 કિલો ચાનું ઉત્પાદન થાય છે. એવું માનવામાં આવે છે કે આસામમાં દર વર્ષે 500 મિલિયન કિલોગ્રામથી વધુ ચાનું ઉત્પાદન થાય છે.
આ વખતે કદાચ ચા છે તે 50થી 60 રૂપિયા કિલો મોંઘી પણ પડી શકે છે. Rakshit Pandya, Divya Bhaskar, Assam.
Share and download કરો Divya Bhaskar app.